વડોદરા શહેરમાં એલજી નગર ખાતેથી જયેશભાઈ તરફથી છેલ્લા અગિયાર વર્ષથી ભગવાન જગન્નાથની ઇલેક્ટ્રિકલ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આજે અગિયારમા વર્ષે પણ ભગવાન જગન્નાથ સાથે બેન સુભદ્રા અને ભાઈ બાલભદ્રની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી, જે તેમના નિવાસ સ્થાનેથી જૈન મંદિર સુધી નીકાળવામાં આવી હતી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં મિત્રો અને સોસાયટીના નાગરિકોએ ભાગ લીધો હતો.
ખૂબ મોટી સંખ્યામાં જે સોસાયટીના જે જે નાગરિકો છે તે લોકો ખાસ કરીને આમાં જોડાયા છે. આપ જે રીતે જોઈ રહ્યા છો કે નાની રથયાત્રા જે હુબહુબ જે ભગવાન જગન્નાથની સાથે તેમના ભાઈ બલભદ્ર અને બેન સુભદ્રાની સાથે કહેવાય કે જ્યારે રથયાત્રા પુરીમાં આજે ખૂબ જ ધૂમધામથી જ્યારે નીકળતી હોય, સમગ્ર ભારતમાં જ્યારે ઉજવણી થતી હોય તેવામાં કહેવાય કે વડોદરા શહેર પણ પાછળ નથી રહેતું. વડોદરા શહેરમાં પણ કહેવાય કે તેતાલીસમી આ રથયાત્રા છે અને તેતાલીસમી રથયાત્રાની કહેવાય કે રંગે ચંગે જે રીતે ઉજવણી હાલ વડોદરા શહેરમાં ઠેર ઠેર જ્યારે કરવામાં આવતી હોય છે તેવામાં કહેવાય કે વડોદરા શહેરના નિઝામપુરા ખાતે આવેલા એલજી નગરના જે રહીશો છે તેઓના દ્વારા પણ કહેવાય કે સરસ મજાની ભગવાનની રથયાત્રા જેવી રીતે આપ નિહાળી રહ્યા છો કે ભગવાન જગન્નાથની જે સુંદર મજાની જે નાની ઇલેક્ટ્રિકલ જે રથયાત્રા છે જે દર વર્ષે જે કાઢવામાં આવતી હોય છે તે રથયાત્રા કહેવાય કે હાલ નાની રથયાત્રા અને નાનું નાનું જ સોસાયટીની બહાર જ કહેવાય કે રથયાત્રાને ફેરવીને સોસાયટીના જે રહીશો છે અને મિત્રો છે તેમના દ્વારા કહેવાય કે જે ઉજવણી કરવામાં આવે છે. કહેવાય કે આજે દેશભરમાં જ્યારે શ્રદ્ધાભેર ભગવાન જગન્નાથની જ્યારે રથયાત્રા નીકળવા છે, નગરચર્યા માર્ગે જ્યારે નીકળવાના છે. શું કહેશો, ભગવાનની જ્યારે રથયાત્રા અહીંયા સોસાયટીમાંથી ઇલેક્ટ્રિક માધ્યમથી જ્યારે કાઢવામાં આવતી હોય છે,
બહુ સારું લાગે છે. અમે છેલ્લા અગિયાર વર્ષથી આવી છે. જય મકવાણા ખૂબ જ સારું કામ કરી રહ્યા છે, તો બહુ આનંદની લાગણી અનુભવાય છે. એકદમ નજીકથી ભગવાનના દર્શન કરવાનો લાભ મળી રહે છે.
નજીકથી ભગવાનનો લાભ મળે છે. માજી સાથે પણ વાત કરી. શું કહેશો માજી, ભગવાનના ઘરના આંગણે દર્શન, મજા આવી ગઈ છે?
બડા મજા આવી ગઈ છે. હા હા.
આ જે રીતે જુઓ કે જે ભક્તો છે, ભક્તોમાં પણ એક આનંદની લાગણી છે, કેમ કે ઘરની પાસે જ ભગવાનના દર્શન થઈ રહ્યા છે. ભગવાનના જે રથ છે તે અનેરો આનંદ જે છે અહીંયા ઇલેક્ટ્રિક માધ્યમથી જે ખેંચવામાં આવ્યો છે. સાથે બીજા પણ બેન છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો માજી, આજે ઘરના આંગણે રથયાત્રા કાઢવામાં આવેલી છે?
બહુ મજા આવી ગઈ, બહુ આનંદ થયો અમને, બહુ જ આનંદ થયો. હા, છેલ્લા દસ વર્ષથી અમે આવીએ છીએ.
અચ્છા, એટલે ક્યાંથી આવો છો તમે?
હા, આજે અગિયાર અમે છાણી જકાત નાકાથી, છાણી જકાત નાકાથી. મારા સનનો છે, મારો સન ડોક્ટર છે અને એનો આ ખાસ ફ્રેન્ડ છે. નાનપણથી બંને જોડે જ હતા, એટલે અમે દસ વર્ષથી આ રથયાત્રામાં જોડાઈએ છીએ, દસ વર્ષથી.
છેલ્લા અગિયાર વર્ષથી જે રીતે રથયાત્રા કહેવાય કે હાલ અહીંયા કાઢવામાં આવે છે અને તેમાં કહેવાય કે જે તેમના મિત્રો છે તે મિત્રો પણ કહેવાય કે ખૂબ જ મોટી સંખ્યામાં જ્યારે અહીંયા ઉપસ્થિત થતા હોય છે અને સાથે ઉપસ્થિત સાથે સાથે જ કહેવાય કે જે રથયાત્રા ખેંચવાનો જે આનંદ છે તે આનંદ લેતા હોય છે. જે દ્રશ્ય તમને બતાવી રહ્યા છે તે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે સોસાયટીના મિત્રો પણ ખાસ કરીને હાલ અહીંયા ઉપસ્થિત રહેતા હોય છે અને તેમની સાથે પણ આપણે જે રીતે સંવાદ કર્યો છે કે જે રીતે ભગવાનને ફૂલહારથી પણ જે રીતે સ્વાગત કરવામાં આવે છે. છેલ્લા અગિયાર વર્ષથી કહેવાય કે આ રથયાત્રાને હાલ એલજી નગર ખાતેથી જ્યારે કાઢવામાં આવતી હોય છે ત્યારે આ દ્રશ્ય જે આપ જે જે નિહાળી રહ્યા છો, બેન સુભદ્રા અને ભાઈ બલભદ્રની સાથે કહેવાય કે આજે જ્યારે ભગવાનની જ્યારે કહેવાય કે આજે રથયાત્રા નીકળી છે ત્યારે આપ જોઈ રહ્યા છો કે સમગ્ર ભારતમાં પણ જે રીતે હરે રામ હરે કૃષ્ણની ધૂન, જે રીતે હરે રામા હરે કૃષ્ણની ધૂન જે રીતે હાલ જે ચાલી રહી છે, જે રીતે આપ જોઈ રહ્યા છો હરે રામા હરે કૃષ્ણની ધૂન જે રીતે જે ભક્તો છે ભક્તો જે ઝૂમી રહ્યા છે, જે દ્રશ્ય આપ નિહાળી રહ્યા છો, હરે રામા હરે કૃષ્ણની ધૂન હાલ જે જે રીતે ચાલી રહી છે, જે રીતે ભક્તો છે જે ઝૂમી રહ્યા છે, જે દ્રશ્ય આપ નિહાળી રહ્યા છો અમારી સાથે. હરે રામા હરે કૃષ્ણની ધૂન સાથે તમામ જે સોસાયટીના અને મિત્ર વર્ગના જે મિત્રો છે તે લોકો ઝૂમી રહ્યા છે. ભગવાન કૃષ્ણની ભક્તિમાં લીન જોઈ રહ્યા છો, જે રીતે હરે રામા હરે કૃષ્ણની ધૂન સાથે જે રીતે યુવાનો જે રીતે હાલ ઝૂમી રહ્યા છે. ભગવાન જગન્નાથના જે રીતે કહેવાય કે હાલ જે રોબોટિક રથયાત્રા જે હાલ અહીંયા નિઝામપુરા ખાતેથી જ્યારે કાઢવામાં આવતી હોય છે, જે દ્રશ્ય તમને બતાવી રહ્યા છે કે છેલ્લા અગિયાર વર્ષથી જે રીતે હાલ આ રથયાત્રા અહીંયાથી કાઢવામાં આવતી હોય છે, તેમાં આપ જે રીતે જોઈ રહ્યા છો જે કાશીનો જે પુરીનો જે રથ છે તે રથ પ્રમાણે જ કહેવાય કે આ રથ ઇલેક્ટ્રિકલ રથને બનાવવામાં આવ્યો છે અને ભગવાન જગન્નાથની સાથે તેમના બહેન અને તેમના ભાઈ બલભદ્રને પણ હાલ ખાસ કરીને અહીંયા રાખવામાં આવ્યા છે.
જગન્નાથ બલદેવ સુભદ્રા મહારાણી કી. બધા લોકો હાથ ઉપર કરો ભગવાન જગન્નાથની સામે અને પ્રેમપૂર્વક, શ્રદ્ધાપૂર્વક, ભાવપૂર્વક બોલો હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, હરે રામ, રામ રામ, હરે હરે, જગન્નાથ બલદેવ સુભદ્રા મહારાણી સુદર્શન ચક્ર કી.
હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, હરે રામ, રામ રામ, હરે હરે.
બોલો રથયાત્રા મહોત્સવની.
રથયાત્રા મહોત્સવની જે ભાવિક ભક્તોની જે સાથે જ જે યુવાન છે જેમના દ્વારા કહેવાય કે
પાછળ કોઈક ને કોઈક આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક મહત્વ રહેલું છે. એ સમજીને વિનયપૂર્વક આપણે દરેક ઉત્સવ ઉજવીશું તો આપણું જીવન મંગલ થઈ જશે. વિશ્વમાં એકમાત્ર એ એવો દેશ છે જ્યાં ત્રણસો પાસઠ દિવસ કોઈને કોઈ ઉત્સવ હોય છે. તો આપણે ઉત્સવ પ્રિય જનતા છે અને દરેક ઉત્સવ એના લોજિકને સમજીને ભગવાનની શરણાગતિમાં થઈને ઉજવીશું તો એનો આનંદ બમણો રહેશે.
સાથે એક સવાલ તમને પૂછીશ કે છેલ્લા બે ચાર દિવસ પહેલા જે હાથરસમાં એક ઘટના બની કે કથા હતી ને કથામાં ઘણા નાગરિકોના જીવ ગયા છે, તો આજે પણ ઘણી બધી ગીર્દી થશે, તો નાગરિકો કયા પ્રકારની પોતાનું ધ્યાન રાખે જેથી કરીને કોઈ ભાગદોડ ના થાય?
જી બિલકુલ, એટલે જ હું આવા નવા પ્રયોગ કરી રહ્યો છું કે આપણે ભક્તિના મહત્વને સમજીએ. ભક્તિ અને અંધશ્રદ્ધા બેઉમાં બહુ ફરક છે. સમર્પણ હોય ને ત્યાં શરણાગતિ હોય અને ત્યાં આપણી સંરક્ષણ પણ હોય, પણ જ્યાં સમર્પણ નથી હોતું ને માત્ર આંધળી દોટ હોય છે, આંધળી ભક્તિ હોય છે, ત્યાં ઘણીવાર આવા હાદસા થઈ જતા હોય છે. એટલે આપણે ઈશ્વરને એ જ પ્રાર્થના કરીએ કે સૌને વિનય અને વિવેક આ રથયાત્રાના દિવસે આશીર્વાદ રૂપે આપે.
વિનય અને વિવેક આશીર્વાદ રૂપે આપે જે રીતે કહેવામાં આવ્યું છે. અને ખાસ કરીને જે રીતે જોઈ રહ્યા છો કે એલજી નગર ખાતેથી જે રીતે રથયાત્રા જે છે કે ઇલેક્ટ્રિકલ રથયાત્રા કહેવાય કે છેલ્લા અગિયાર વર્ષથી તેમના થકી હાલ અહીંયા કાઢવામાં આવતી હોય છે, ત્યારે જે રથયાત્રા છે તે રથયાત્રા કહેવાય કે પૂર્ણ કરી દેવામાં આવી છે. ત્યારે આ હરે રામ અને હરે કૃષ્ણની ધૂન સાથે કહેવાય કે જે હરિભક્તો હતા તે હરિભક્તો તેમના વેશમાં હતા, તેમની સાથે પણ વાત કરીશું. સૌ પ્રથમ તો જય જગન્નાથ. શું કહેશો, જગન્નાથના તાલે તમે ખૂબ જ ઝૂમ્યા છો અને ખૂબ જ કહેવાય કે તાલ મલાયો છે?
તો આ જૈના જૈને લીધે અમને જે આ અવસર મળ્યો છે, જગન્નાથ બલદેવ સુભદ્રા મહારાની જે રથયાત્રા અગિયાર વર્ષથી થઈ રહી છે, તો એની અંદર અમે કીર્તન કરવા આવીએ છીએ. અને સૌ ભક્તોને વિનંતી કે હમણાં અઢી વાગે ઇસ્કોન ટેમ્પલ તરફથી આપણે રથયાત્રા નીકળવાની છે, તો વડોદરાવાસીઓને વિનંતી કે તમે બધા જગન્નાથ બલદેવ સુભદ્રા મહારાણીના દર્શન કરવા આવો. ત્યાં પ્રસાદનું વિતરણ થશે, કીર્તન થશે, એમાં ભાગ લો અને ઉત્સાહપૂર્વક આઠ વાગ્યા સુધી પોલો ગ્રાઉન્ડ સુધી ત્યાં રહો એવી ઈચ્છા. હરે.
આઠ વાગ્યા સુધી ત્યાં રહો તેવી ઈચ્છા. શું કહેશો આપ, શું શુભેચ્છા પાઠવશો દર્શકોને?
આજે ખૂબ સારો દિવસ છે, અષાઢી બીજનો દિવસ છે. છેલ્લા અગિયાર વર્ષથી જયભાઈ મકવાણા અમને દર વખતે બોલાવે છે, તો અમને ખૂબ આનંદ છે કે શરૂઆત ત્યાંથી થાય છે, એના પછી વડોદરા ઇસ્કોન મંદિર દ્વારા અઢી વાગે રથયાત્રા થાય છે અને ભગવાનના સુંદર ડ્રેસિંગના દર્શન ઇસ્કોન મંદિરમાં જગન્નાથ બલદેવ સુભદ્રા મારીના દર્શન કરવા, ગૌરનીતાઈ રાધા શ્યામ સુંદરના દર્શન કરવા બધા વડોદરાવાસી પધારે અને એના પછી રથયાત્રા પછી મંદિરમાં સુંદર ભંડારાનું આયોજન છે, તો પ્રસાદ લેવા પધારે બધા. હરે.
હરે કૃષ્ણના ધૂન આજે જ્યારે સવારથી જ કહેવાય કે વડોદરા શહેરના અંદર કહેવાય કે આજે એલજી નગરથી શરૂઆત થઈ ચૂકી છે, તેવામાં કહેવાય કે જે મિત્રો છે, મિત્રો વર્ગ દ્વારા કહેવાય કે જે રીતે કહેવાય કે ખૂબ જ મોટી સંખ્યાના અંદર કહેવાય કે હાલ અહીંયા ઉપસ્થિત થયા છે અને ભગવાનની જે રોબોટિક જે રથયાત્રા છે તે રથયાત્રાને હાલ અહીંયા કાઢવામાં આવી છે. ઘણા બધા મિત્રો છે, ઘણા બધા મિત્રો સાથે આપણે વાત પણ કરીશું. શું કહેશો, આજના દિવસે જે રથયાત્રા છે, રથયાત્રા માટે બે શબ્દો શું કહેશો?
શું કહેશો, જયભાઈ દ્વારા જે છેલ્લા અગિયાર વર્ષથી રથયાત્રા કાઢવામાં આવે છે?
જે રીતે આપણે સૌ જાણીએ છીએ કે જગન્નાથજીની રથયાત્રા સમગ્ર દેશમાં ખૂબ ધામધૂમથી ઉજવાય છે અને આ એકમાત્ર એવો દિવસ હોય છે જ્યારે ભગવાન નગરચર્યાએ નીકળતા હોય છે, ત્યારે જયભાઈ દ્વારા છેલ્લા દસ વર્ષથી ખૂબ સુંદર મજાનું રોબો રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજે સવારે જ એમના નિજ મંદિરથી નીકળી અને ન્યૂ એરા સ્કૂલ સર્કલ પાસેથી પાછા નિજ મંદિર સુધી લાવી અને સુંદર મજાની રોબો રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તે બદલ જયભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને આગામી દિવસોમાં પણ આ રોબો રથયાત્રા સમગ્ર વિશ્વમાં ખ્યાતનામ થાય એ જ પ્રભુ ચરણોમાં પ્રાર્થના.
હા, જે રીતે જોઈ રહ્યા છો કે રોબો રથયાત્રાની જે ચર્ચા છે કહેવાય કે સવારે સાડા નવ વાગ્યાથી જ કહેવાય કે શરૂઆત થઈ ચૂકી છે અને અઢી વાગ્યાના સમયમાં જ કહેવાય કે વડોદરા શહેરના રેલવે સ્ટેશનથી કહેવાય કે ભગવાનની ભવ્ય રથયાત્રા જે નીકળવાની છે તેનો પણ લાભ લેવાનો છે. ખાસ કરીને તમામે તમામ દર્શક મિત્રોને કહીશ કે જ્યારે પણ મારું લાઈવ ચાલતું હોય તેના અંદર હું એક મુદ્દો, એક ટોપિક રાખતો હોઉં છું. ખાસ કરીને મારો મુદ્દો, એક ટોપિક એ જ છે કે જે રીતે યુપીના હાથરસમાં એક કથાના સમયમાં જે રીતે ભાગદોડ થઈ છે ને એકસો ને પચીસથી વધારે નાગરિકોના જ્યારે જીવ ગયા છે, તેવામાં આપણે પણ આપણી પોતાની કાળજી રાખીએ. હાલ કહેવાય કે ભગવાનની જે આરતી છે તે આરતીનો કાર્યક્રમ હાલ ચાલી રહ્યો છે. જે દ્રશ્ય.
ખુલ્લા પ્રસ્થાન કરી રહ્યો છે અને જે પ્રકારે લોકો તેમાં ઉત્સાહ સાથે જોડાયા છે અને.